BHAVNAGAR ની એસટી બસ સ્ટેશનમાં મોડી રાત્રિના સમયે એક પુરુષ તેમજ એક મહિલા દ્વારા એક યુવાનને ઢોર માર મારવામાં આવ્યો, જેનો વીડિયો આવ્યો સામે. BHAVNAGARમાં કાયદો અને વ્યવસ્થાના સામે સવાલો કરતો કિસ્સો સામે આવ્યો હતો. એસટી બસ સ્ટેશનમાં રાત્રિના થયો હોબાળો. એસટી બસ સ્ટેશનમાં કોઈ મામલે સર્જાઈ હતી માથાકૂટ. બસ સ્ટેશનમાં એક પુરુષ અને એક યુવતી દ્વારા શખ્સને ઢોર માર મારવામાં આવ્યો હતો. એસટીના કર્મચારીઓની હાજરીમાં માર મારતા હોય તેવો વીડિયો સામે આવ્યો હતો. વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. એસટી બસ સ્ટેશનમાં મારામારી થતાં મુસાફરોમાં ભયનો માહોલ સર્જાયો હતો. જોકે એસટીના કર્મચારીઓ દ્વારા માથાકૂટ કરી રહેલા યુવતી સહિતનાઓએ બહાર કાઢવામાં આવ્યા હતા.
તું કંટ્રોલમાં સંભાળ જાતો, તું કંટ્રોલમાં જાતો.
ગેટની બહાર કહી દે ને, એ ગેટની બહાર તમને લઈ જાઓ ને.